હેલો, કેમ છો મિત્રો? અત્યારે આપણે આ ગુજરાતીની ધોરણ 4ની ગ્રીન કલરની નોટબુક છે. આ નોટબુકની અંદર સૌથી પહેલાં આપણે FLN લખશું. 30એક પેજનું જે છે એ વાંચન લેખન કરશું અને ત્યાર પછી આપણે જે ચેપ્ટર ચાલે છે યુનિટ, એ યુનિટના સવાલ જવાબ લખશું. તો આ પહેલાં પેજ ઉપર આપણે ક વાળો કક્કો, એટલે કે અ, આ, ઈ, ઈ સ્વર જે છે એ બધા સ્વરવાળા મૂળાક્ષરો લખશી અને ત્યાર પછી એના શબ્દો લખશી. તો સૌપ્રથમ ક વાળો કક્કો લખવાનો છે. વ્યવસ્થિત લીટી આંકીને મોઢે લખવાનો છે ક વાળો કક્કો. એ લખાઈ જાય ત્યાર પછી કવાળા શબ્દો. પેલો શબ્દ છે જમ, રથ, કવચ, ખમણ, યક્ષ, ભણતર. આ શબ્દને નીચે અનુલેખન છેક નીચેની લીટી સુધી અનુલેખન જોઈ જોઈને કરવાનું છે. જ, મ એવી રીતે નથી વાંચવાનું, આખા જ શબ્દ વાંચવાના છે. જમ, રથ, કવચ, ખમણ, યક્ષ અને ભણતર. આ લખાઈ જાય પછી પેજ નંબર 2 ઉપર સાદા શબ્દો આપેલા છે. 5 લીટી છે શબ્દોની અને 5 વાક્ય લખાઈ જાય. બધા વાક્યની વચ્ચે ચાર ચાર લીટીનું અંતર રાખવાનું છે. પેલું વાક્ય છે ભરત દફતર ભર. બીજું વાક્ય છે મનહર ફરફર ન કર. વાક્યને નીચે જ જોઈ જોઈને ચાર વાર અનુલેખન કરવાનું છે. ત્રીજું વાક્ય છે ચમન ચકમક ઘસ. ચોથું વાક્ય છે રતન મગર પકડ. અને પાંચમું વાક્ય છે તપન તપ કર. ત્યાર પછી પેજ નંબર 3 ઉપર કાવાળા શબ્દો અને કાવાળો કક્કો લખવાનો છે. કા, ખા, ગા, ઘા, ચા, છા. આ કક્કો પાછો છે એ ટીચર પાસે મોઢે બોલવાનો છે અને ત્યાર પછી તમામ શબ્દો જે છે એ ટીચર પાસે બોલવાના છે. કામ, ગાય, ઝાલર, ટપાલ અને ફટાકડા. આ શબ્દને જોઈ જોઈને અનુલેખન કરવાનું છે, નીચે સુધી જોઈને લખવાના છે. ત્યાર પછી એના વાક્યો છે. પેલું વાક્ય છે દાડમ ખા, જામફળ ખા, છાયા બાગમાં ફર.
ચાર ચાર લીટી મૂકવાની છે અને ચારેય લીટીમાં અનુલેખન કરવાનું છે. રમા કાગળ કાપ, ગાય વાડામાં જાય. અને પાંચમું વાક્ય છે, માયા ચાર ગાજર લાવ. ત્યાર પછી નવા પેજ પર, પેજ નંબર 5 ઉપર ઈ વાળો કક્કો, કી, ખી, ગી, હસ્વ ઈ, ઘી, ચી, છી, ઝી, ઝી, ટી. આખો કક્કો લખાઈ જાય પછી નીચે શબ્દ લખશી. હિમ, પિન, લિખિત, જીરાફ, નિયમિત. શબ્દોનું નીચે અનુલેખન કરવાનું છે. ત્યાર પછીના પેજ પર વાક્ય લખશી. પેજ 6 પર પેલું વાક્ય છે, રમા નિશાળ જા. બીજું વાક્ય છે, આશા કવિતા ગા. ત્રીજું વાક્ય છે, જગત વિમાન ચલાવ. ચોથું વાક્ય છે, કવિતા ઘડિયાળ લાવ. અને પાંચમું વાક્ય છે, જીરાફ બાગમાં જા. ત્યાર પછીના પેજ ઉપર દીર્ઘ ઈ વાળો કક્કો લખવાનો છે. કી, ખી, ગી, ઘી, ચી, છી, જી, ઝી, ટી, ઠી, ડી, ઢી, હણી, તી, થી. આખો કક્કો લખાઈ જાય પછી નીચે પાંચ શબ્દો લખવાના છે. પેલો શબ્દ છે કીડા, કીડી, વીણા. આ શબ્દોનું પાછું અનુલેખન કરતું જવાનું છે. સિંગલ ટાઈમ નથી લખવાનું, નીચે છેક સુધી લખવાનું છે. પહેલો શબ્દ છે કીડી, વીણા, ચીમની, ખીચડી અને ચીસા ચીસ. ત્યાર પછીના પેજ ઉપર દીર્ઘ ઈના વાક્યો. પેજ નંબર 8 છે. પેજ નંબર ચેક કરતા જજો બાળકો. પહેલું છે, સીટી વાગી ગાડી ચાલી. બીજું વાક્ય છે, સીતા મીઠાઈ ખા. ત્રીજું વાક્ય છે, ચાની કીટલી લાવ. ચોથું વાક્ય છે, બકરી ઘાસ ખાય. અને પાંચમું વાક્ય છે, માસી સરસ ખીચડી બનાવ. ત્યાર પછીના પેજ ઉપર હસ્વ ઉ વાળા શબ્દો, કુ, ખુ, ગુ, ઘુ, ચુ, છુ, જુ, ઝુ, ટુ. આખો કક્કો લખવાનો છે.
ત્યાર પછી એના પાંચ શબ્દો. પહેલું ગુરુ, કુલ, કુમુદ, ગુલાબ, બુલબુલ. આ શબ્દોનું નીચે અનુલેખન કરવાનું છે. ત્યાર પછીના પેજ ઉપર વાક્યો, પેજ નંબર 10 ઉપર. સુભાષ સાબુ લાવ. બુલબુલ ગીત ગાય. કુમુદ પુલ પર ચાલ. ચોથું વાક્ય છે સુથાર કબાટ બનાવ. અને પાંચમું વાક્ય છે સાબુથી સીડી સાફ કર. ત્યાર પછીના પેજ ઉપર દીર્ઘ ઉવાળા મૂળાક્ષરો કુ, ખુ, ગુ, ઘુ, ચુ, છુ, જુ, ઝુ. આ કક્કો વાંચવાનો છે આખો અને એની નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરવાનું છે. પેલો શબ્દ છે દૂધ, ફૂલ, પિયુષ, ઘૂઘરી અને કબૂતર. આ શબ્દોનું અનુલેખન. ત્યાર પછીના પેજ 12 ઉપર તેના વાક્યો લખવાના છે. સૂરજ પૂરી ખા. મયુરી ગીત ગા. ત્રીજું વાક્ય છે આ પૂજાના ફૂલ. ચોથું વાક્ય છે બા તરબૂચ આપ. અને પાંચમું વાક્ય છે પિયુષ પૂજા કર. ત્યાર પછીના પેજ ઉપર, પેજ નંબર 13 ઉપર એ વાળો કક્કો, કે, ખે, ગે, ઘે, ચે, છે, જે, ઝે આવી રીતે બોલાયા મૂળાક્ષરોને અને એની નીચે એના શબ્દો આપેલા છે. શમ, કેટલે અને કેળવણી શબ્દોનું અનુલેખન કરવાનું છે. ત્યાર પછી એના પેજ નંબર 14 પર વાક્યો આપેલા છે. ખેડૂત ખેતર ખેડે છે. બીજું વાક્ય છે વરસાદ વરસે છે. ત્યાર પછી ત્રીજું વાક્ય છે એક જ કેરી ખા. ચોથું વાક્ય છે બહેન વેણી નાખે છે.
અને પાંચમું વાક્ય છે, મને એક શેરડી આપ. બધા વાક્યનું અનુલેખન કરવાનું છે ચાર ચાર લીટી છોડીને, એટલે ચાર ચાર લીટી જે છે એ ચાર વાક્ય તમારે લખવાના થશે. ઐ વાળો કક્કો, કઈ, ખઈ, ગઈ, ઘઈ, ચઈ, છઈ આવી રીતે બોલાય. પેજ 15 પર લખવાનો છે આ કક્કો, સરસ ખાના પાડીને. પેજ નંબર 16 ઉપર વાક્યો લખવાના છે. પહેલું વાક્ય છે, વૈદ દવા આપે છે. બીજું વાક્ય છે, વૈભવ દવા પીવે છે. ત્રીજું વાક્ય છે, ઘેરૈયા ગુલાલ ઉડાડે છે. ત્યાર પછી તૈયબ તબલા વગાડ. અને પાંચમું વાક્ય છે, કનૈયાને માખણ ભાવે છે. આ બધા જ વાક્યોનું અનુલેખન કરવાનું છે, એટલે નીચે ચાર લીટી જે આપેલી છે તે ચારેય લીટીમાં આ વાક્યો લખવાના છે. ત્યાર પછીના પેજ પર, પેજ નંબર 17 ઉપર ઓ વાળા શબ્દો કો, ખો, ગો, ઘો, ચો, છો, જો, ઝો, ટો, ઠો, ડો, આ મૂળાક્ષર લખવાના છે બધા. કોવાળો આખો કક્કો લખવાનો છે. આમાંથી જોઈને નહીં બાળકો, જાતે મોઢે લખવાનો છે આખો કક્કો અને પછી ટીચર પાસે બોલવાનો છે આખો. ત્યાર પછી નીચે શબ્દો લખવાના છે. ઘોડો, ઢોલ, નોકર, કોયલ, તોરણ અને દરવાજો. આ શબ્દોનું અનુલેખન કરવાનું છે નીચે સુધી. એ લખાઈ જાય પછી પેજ નંબર 18 ઉપર વાક્યો લખવાના છે. પેલું વાક્ય છે, મોર છમછમ નાચે છે. ત્યાર પછી ચાર લીટી મૂકી દેવાની. એ ચારેય લીટીની અંદર આ જ વાક્યનું અનુલેખન કરવાનું છે. ત્યાર પછી આશા તોરણ લાવ, ભોલું ભમરડો ફેરવે છે, નોકર કામ કરે છે, ઘોડો તબડક તબડક દોડે છે. પાંચ વાક્ય લખાઈ જાય પછી કૌવાળો કક્કો લેવાનો છે. ઔ, કૌ, ખૌ, ગૌ, ઘૌ, ચૌ, છૌ, જૌ, ઝૌ, ટૌ, ઠૌ, ડૌ, આ આખો કક્કો લખવાનો છે. અને આ કક્કો લખાઈ જાય પછી નીચે શબ્દો આપેલા છે, એ શબ્દોનું અનુલેખન કરવાનું છે.
નૌકા, ગૌરી, કૌરવ, મૌખિક, સૌરભ અને કાકા કૌવા. શબ્દો લખાઈ ગયા પછી 20 નંબરના પેજ પર વાક્યો લખવાના છે. પહેલું વાક્ય છે, ગૌતમ નિશાળે જાય છે. બીજું વાક્ય છે, શાળામાં મૌખિક પરીક્ષા છે. ત્રીજું વાક્ય છે, ગૌરી ઔષધિ લાવ. ત્યાર પછી સૌરભ ગીત ગાય છે. પાંચમું વાક્ય છે, ગૌશાળામાં ગાય છે. આ લખાઈ જાય પછી નવા પેજ પર અમવાળો કક્કો લખવાનો છે. અમ, અંબાડીનો અમ. કમ, ખમ, ગમ, ઘમ, ચમ, છમ, જમ, ઝમ, આખો કક્કો લખવાનો છે. અમવાળો કક્કો લખાઈ જાય પછી શબ્દો લખવાના છે. શંખ, હંસ, અંતર, જંગલ, વસંત અને છછુંદર. આ શબ્દોનું અનુલેખન કરવાનું છે. એ થઈ જાય એટલે નવા પેજ પર વાક્યો લખવાના છે. પેજ નંબર 22 પર અમ ના વાક્યો આવશે. પેલું વાક્ય છે, હંસ તળાવમાં તરે છે. ગંગા બંગડી પહેરે છે. કુંભાર ઘડો બનાવે છે. કાનો મોસંબી ખાય છે. વંદના અંજીર ખા. આ લખાઈ ગયા પછી નવા પેજ પર પેજ નંબર 23 પર રૂવાળા શબ્દ. ક વત્તા રૂ, ક્રુ. ઋષિ, રુચા, ઋષભ, ઋણ. આ શબ્દો તમારે સામે ચારેય લીટીમાં લખવાના છે. એ જ શબ્દ જોઈ જોઈને અનુલેખન કરવાનું છે સામે. ગૃહ, મૃગ, નૃપ, કૃપા, પૃથા, અમૃત, આકૃતિ.
આ શબ્દો લખાઈ ગયા પછી પાછળના પેજ નંબર 24 પર એના વાક્યો લખવાના છે. પેલું વાક્ય છે, ઋષિ હવન કરે છે. બીજું વાક્ય છે, મૃગ દોડે છે. ત્રીજું વાક્ય છે, નૃપ મુગટ પહેરે છે. ચોથું વાક્ય છે, મધ અમૃત જેવું મીઠું છે. અને પાંચમું વાક્ય છે, વૃક્ષ પર પક્ષીઓ રહે છે. ત્યાર પછીના પેજ પર બાળકો, પેજ નંબર 25 પર સંયુક્ત અક્ષર લખવાના છે. ત્ર, ત વત્તા ર વત્તા અ બરાબર ત્ર. પત્ર, ટ્રેન, ટ્રનો ટ્રેન, પ્રનો પ્રેમ. પછી પર્વ, બે ક ભેગા થઈ ક, પકડ, ત્ય સત્ય, બ ગબ્બર, જબ્બર. આ સંયુક્તાક્ષર છે બધા. આ લખાઈ જાય પછી આ જ શબ્દો લખવાના છે નીચે. આ જ શબ્દો આપણે નીચે લખશી અને એ શબ્દોનું અનુલેખન કરશી. પેલું છે પત્ર, ટ્રેન, પ્રેમ, પર્વ, પકડ, સત્ય, ગબ્બર, ચક્કર, ગત્ય. સામે જોઈ જોઈને શબ્દો લખવાના છે. ત્યાર પછી એના વાક્યો છે. મને દેશ માટે ગર્વ છે. બીજું વાક્ય છે, રામ સત્ય બોલે છે. ત્રીજું વાક્ય છે, પર્વ એટલે તહેવાર. ચોથું વાક્ય છે, માતા બાળકને પ્રેમ કરે છે. અને પાંચમું વાક્ય છે, જનક ગબ્બર ચડે છે. સંયુક્તાક્ષર અને તેના વાક્યો લખાઈ જાય, શબ્દ અને વાક્ય. ત્યાર પછી આપણે વાંચન અને લેખન કરશી. આ ફકરાનું અનુલેખન કરવાનું છે, એટલે આ ફકરો જે છે એ જોઈ જોઈને નીચે લખવાનો છે. મારા દેશનું નામ ભારત છે. ભારતમાં વિવિધ ધર્મના અને જાતિના લોકો રહે છે. તેમની ભાષા, પોશાક, ખોરાક અને રહેણી કહેણીમાં વિવિધતા છે. મારા દેશનું પાટનગર દિલ્હી. આ જે 5 લીટીનો નાનો એવો ફકરો છે એ જ પેરેગ્રાફ અહીં નીચે લખવાનો છે. જે ખાલી જગ્યા આપી છે એમાં લખવાનો છે.
ત્યાર પછી નવા પેજ નંબર 28 પર પાછો એક ફકરો લખશું અને એ જ ફકરાને જોઈ જોઈને નીચે અનુલેખન કરવાનું છે. પેજ નંબર 28. ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે. તે અમદાવાદથી 30 કિલોમીટરના અંતરે ઉત્તર દિશામાં આવેલું છે. ગાંધીનગરમાં વિધાનસભા ભવન, સચિવાલય, રાજભવન અને સરકારી કચેરીઓ છે. મહાત્મા ગાંધી મંદિર ને મહાત્મા મંદિર કહેવાય, એટલે મહાત્મા મંદિર, અક્ષરધામ, ઇન્દ્રોડા પાર્ક વગેરે જેવા જોવાલાયક સ્થળો છે. ગાંધીનગર ગ્રીન સિટી તરીકે ઓળખાય છે. આજે 8 લીટી આપેલી છે, સેમ એ જ અહીં નીચે અનુલેખન તેનું કરવાનું છે. ત્યાર પછી નવા પેજ પર શ્રુતલેખન કરવાનું છે, પેજ નંબર 29 પર. તમારા ટીચર જે છે એ આ ફકરો બોલશે, જે તમારે સાંભળીને મોઢે લખવાનો છે. 3 પેરેગ્રાફ આપ્યા છે. આ પહેલો પેરેગ્રાફ છે, એક નદી વિશેનો પેરેગ્રાફ છે. એક મોટી નદી છે. નદીમાં કાંકરા, રેતી અને પથ્થર છે. નદીમાં માછલા તરે છે અને નાવડીમાં બેસવાની મજા પડી. નદીનું પાણી મીઠું હોય છે. ત્યાર પછી બીજો ફકરો દીકરી વિશેનો છે. મગનભાઈની દીકરીનું નામ સોનલ છે. તેમના દીકરાનું નામ અજય છે. સોનલ અને અજય રિક્ષામાં બજાર જાય છે. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ છે. મોર સુંદર પક્ષી છે. મોરને રંગબેરંગી પીંછા હોય છે. મોરને માથે કલગી હોય છે. મોર દાણા ખાય છે અને મોર વરસાદમાં નાચે છે. આ ત્રણેય પેરેગ્રાફ સાંભળીને લખવાના છે. અને અહીંયા આપણું FLN પૂરું થાય છે. હવે પછી આપણે ભાગ 2ની અંદર પ્રશ્નના જવાબ સાથે મળીશું. Thank.